નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે અને હનુમાન જન્મ જયંતિ નિમિત્તે આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જાંબુઘોડાને અડીને આવેલા ઝંડ હનુમાન ખાતે આજરોજ હનુમાન જયંતિને લઈ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા અભયારણ્ય અને ડુંગરોની હારમાળાઓ વચ્ચે બિરાજમાન અને ગુજરાતભરમાં અતિ દુર્લભ એવી હનુમાનની વિશ્વ વિખ્યાત અને એક જ પથ્થરમાંથી બનેલી હનુમાનજીની પ્રતિમા આવેલી છે. ત્યારે આજ રોજ હનુમાન જયંતિને લઈ ઝંડ હનુમાન ખાતે ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી મોટી સંખ્યામાં વહેલી સવારથી જ હનુમાન ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો અને ઝંડ હનુમાન ખાતે મેળા જેવો માહોલ સર્જાયો હતો. જ્યારે આજે હનુમાન જયંતિના રોજ કાઠિયાવાડના પટેલ મંડળ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ ઝંડ હનુમાન મંદિર ટ્રસ્ટ દ્વારા પણ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે વડોદરાના દાતા દ્વારા ભંડારો તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે દાદાના મંદિરે સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડાના રામજી મહારાજ દ્વારા સુંદરકાંડના પાઠ કરવામાં આવ્યા હતા. આ સુંદરકાંડના પાઠનો મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ લાભ લીધો હતો અને આજરોજ હનુમાન જયંતિને લઈ ઝંડ હનુમાન ખાતે મોટી સંખ્યામાં દૂર દૂરથી દાદાના ભાવિક ભક્તોએ દાદાના દરબારમાં આવી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને દૂર દૂરથી આવતા દાદાના ભક્તોને ટ્રાફિક સહિતની કોઈ અગવડ ન પડે તે માટે પોલીસ પ્રશાસન દ્વારા ઠેર ઠેર ખડે પગે રહી સેવા બજાવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
રોગ હરે સબ પીરા, જો સુમરે હનુમંત બલવીરા. જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો કીધો છે. આપ જોઈ રહ્યા છો એ ભંડારો છે માં અન્નપૂર્ણાનો, ક્યારે ખૂટતો નથી. અને આ પાવન ભૂમિ છે જન હનુમાન દાદાની. બળ, બુદ્ધિ અને વિદ્યાનું સંચાલન કરનારી આ હનુમાન દાદાની ભૂમિ ઉપર આ રામ ભક્તો આવી રહ્યા છે, પોતાને પાવન અને પવિત્ર માની રહ્યા છે. વિશેષ કરીને આ સંક્રાંતિ કાળની અયોધ્યાની અંદર ભગવાન રામનું ભવ્ય મંદિર બન્યું અને આ મંદિર બનવાના સમયની અંદર વર્ષગાંઠ નિમિત્તે હનુમાન દાદાની જન્મ જયંતિ આવી છે. તે પ્રસંગે આપ જોઈ રહ્યા છો વિશાળ માત્રાની અંદર ભક્તો આવી રહ્યા છે. એ ભક્તો પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. અને સનાતન હિન્દુ ધર્મ અંદર કહેવામાં આવ્યું છે, જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો કહેવામાં આવે છે. બાટીને ખાઓ અને સ્વર્ગમાં જાઓ એવી ભાવના સાથે આ વિશ્વની અંદર શાંતિ, એકતા, અખંડતાને લઈને ચાલનારા કોઈ દેવ હોય તો એ દેવ માત્ર ને માત્ર હનુમાન દાદા છે. આ હનુમાન દાદા કડીકાળની અંદર રક્ષક નારાયણ દેવ કહેવામાં આવ્યા છે અને વિશેષ કરીને આ હિન્દુ સમાજની અંદર એકતા, અખંડતા અને પવિત્રતા જળવાઈ રહે એના માટે રામ ભક્તો આજે જન હનુમાન દાદાને આ આશીર્વાદ લેવા માટે આવી રહ્યા છે. આપ સૌને આ પ્રસંગે ખૂબ ખૂબ સાધુવાદ કરવામાં આવે છે. ત્યારબાદ થોડા સમયની અંદર સુંદરકાંડનું ભવ્ય પણ આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર આઠ નાડીનો શ્રીફળ હોમ પણ કરવામાં આવે છે. સૌ ભક્તોને આનો લાભ લેવા માટે આપ સૌને જય સિયારામ, જય સિયારામ.